આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો મારા આજના નવા વ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો હું બનાવું છું ચા. બપોરનો વાગ્યા છે 2:30, 2:45 જેવું થઈ ગયું અને વા માંડવી ઉગી નથી. હેઠળ ભાગમાં ત્યાં માંડવી વાવવા એવા અટાણે બધુંથી માંડવી વાવવાની છે. હવે જોઈએ, પાછો અંધાર થયો, વરસાદ આવે કે શું થાય, વવાઈ જાય તો સારું. જો પાછો અંધાર જેવું થઈ ગયું, વવાઈ જાય તો બસ. અહીંયા પાછી વાવી હતી, ત્યાં સોંપી જો અમુક અમુક હજી ઉગી નથી. ફૂલ પાણી આવ્યું હતું ને બિયા તણાઈ ગયા. આ જેનિસ ને સુમિતના ખેતરમાં એ ફેરવે સાયકલ. જો વાવ આવે બધું. મારે જો બી સોંપવાના છે, ઓલા બધા એમાં માંડવી વાવે, હું અહીં બી સોંપું. આ બી વાવ્યા હતા ને આવા થઈ ગયા ધાન, હળી ગયા, હા હળી ગયા, ગંદાઈ ગયા. હવે ઉગે નહીં અને પાછો વાવવા પડે. હવે તો વાવણી બખેડાઈ ગઈ આખી. કેટલાક સોંપવા આમાં, કેટલાક વાવવા, કેટલી નુકસાની ગઈ માંડવીની બી. વાવવા કીધા. મેરી રહ્યું ત્રણેય જાયમાં ભાર દેવામાં. આ અમારી વાયમાં જાય ભૂંગરા કર્યું, ભૂંગરામાંથી પાણી જાય બધું. એટલી ભરી, હવે થોડીક અધૂરી રહી, બાકી ભરાઈ ગઈ બધી. હાલો, વવાઈ ગયો, છેલ્લું રહ્યું છે. 8 સાંજના અને અહીંયા બને છે ભજીયા, અહીંયા રોટલી, ગલકાનું શાક, બાકી અથાણું, સંભારો, અહીંયા દહીંની ચટણી ને ભજીયા બને.
The next day.
Good evening, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો હું ગઈ હતી સોરી, રજ ગઈ હતી, 2 દિવસ રોકાઈ આવી અને અહીંયા માંડવી વાવી હતી. તો હવે આજ છાંટા આવ્યા હતી, હવે લગભગ ઉગી જાહે. અને અત્યારે વાગી ગયા છે 6 ને મારે બનાવવા છે પકોડા, કારણ કે હું ને હંસા બે આવીને જેનિસ ને સુમિત ને બધાય છે. તો પકોડા હું કામે કાલે આવ્યા હતા તે બ્રેડ લેતા આવ્યા. હવે પેલા બટેટા બાફવા નાખી દઉં. જો અહીંયા સુમિત રમે, રિક્ષાના ફેરા કરે ને માં બેઠા, આ બે અહીંયા બેઠા.
એ પકોડા ખાવા હાલો હાલો. હજી ક્યાં બન્યા?
તારે ક્યાં ખાવાના છે?
હજી ક્યાં બન્યા? ઓલીનો સ્લેબ લાગી જાય તો મારે શું કરવું?
ઈયાડે તો તું ખાતો નહીં, નકર તાવ શરદી નો શેપ લાગે જાય.
આવું નહીં ખાવા. મને બીજા ગરમ ગરમ દઈ દે.
ઓ ઓ ઓ, તને ગરમ ગરમ દે.
હંસા કોઈ દરવા દઈ છે, પછી ખાય છે, ખાય જ નહીં કોઈ.
આયા હું મસાલો બનાવીની તર છે, પણ ન ખાતો તું.
ના, પછી મસાલો ખાઈ જાય.
જે કેવી મસ્ત માંડવી દેખાય.
જો
ઓ સીન આવે, હું તારો સીન આવે લા. આ હાય માંડવીમાં
આમ તો જો અંધાર થયો.
અંધાર થયો, વરસાદ આવી જાય તો સારું.
આજ હવારે અંધાર હતો, એવો વરસાદ નતો આવ્યો.
તમાર મસ્ત સીન આવે ઓ ભાઈ. પાછળ હમ
ક્યાં સીન? ક્યાં સીન હે? હીરો બાબા, સીન નહીં, સીન.
ક્યાં સીન?
આમ તો નહીં હીરા બાબા, ये सीन आता है साला.
કઈ નો સમજી.
આમ તો
કૂતરો વાહે છે તો તે હું છે તું? કૂતરો વાહે છે તો તે હું છે તું?
માં માન માન દોડ્યા ખેતરમાં તો ઉભા રહ્યા કે તો પાછળ દોડ્યા, ત્રણ કૂતરા હતા.
ત્રણ કૂતરા વાહે દોડ્યા હતા તો હા હા હા.
પછી તો પાંત્રીસ જતા.
ઓ પગ ધ્રુજે ને રેસ રેસ શું જેનિસ તું નતો થઈ.
મને તો ખબર નથી. એ ગયા લેસન કરતો હતો. મારે લેસન થઈને હું અહીંયા આવ્યો.
ઓ પછી માં બસાવા આવ્યા તને,
પ્રમદી
સારું કર્યું.
કયું કોઈ મરચાની ચટણી ખાતે આદુની ને ભાઈ ડુંગળી સુધારે તો મશીનમાં
ડુંગળી મશીનમાં કટિંગ કરે.
મશીનમાં કટિંગ કરે.
और ये मेंदा का खीरा घोल,
और ये देखो मेंदा का खीरा कर रही.
મેંદાનો લોટ, ચણાનો લોટ ને થોડોક આ ક્રિસ્પી થાય એટલે ચોખાનો લોટ, ત્રણેય લોટ મિક્સ કરીને ખીરું બનાવવાનું છે.
આમ જો, આમ રે આની વાહી ઝીણી થઈ જાય હો. જો આ ઝીણી કે છે.
હમ હમ
તમે લોકો હું જ કયો ઈ વિડીયો બતાવી. આ જો અહીંયા ઈસકે લો, આગળ વરસાદ આવ્યો તો બધું પલળી ગયું. અંધાર તો છો જ તો. આમ જો, જો મિત્રો, ફસલ. તમે લોકો ત્યાં ઘરે ફસલમાં શું કયો એ કોમેન્ટમાં જણાવજો.
જો અહીંયા જેનિસ ભરતો જાય પકોડા. આ ભાઈ ખાવાનું ચાલુ કરી દીધું, ખાવાનું ચાલુ કરી દીધું ને.
ખાતા જાય.
એ બની ગયા છે ગરમા ગરમ પકોડા. જેનિસભાઈને ભરતા સારું આવડે. અહીંયા તરાય. વેરગો સુમિત તો બેઠો બેઠો ખાતો જાય, બનતા જાય ને એમ ખાતો જાય.
બ્રેડ ભરવો.
હા, બ્રેડ ભરે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળશો આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.